ભુજ બ્રોકર એસોસિએશન દ્વારા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી.
ગઈકાલે સમગ્ર દેશમાં 76માં પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. આ સાથોસાથ કચ્છ જિલ્લા તેમજ ભુજ શહેરમાં જુદી જુદી સંસ્થા, ટ્રસ્ટ, શાળા, કોલેજ તેમજ જુદા જુદા ગ્રુપો દ્વારા પણ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત ભુજ શહેર મધ્યે ભુજ બ્રોકર એસોસિએશન દ્વારા પણ પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમના સભ્ય તેમજ પ્રમુખ, ઉપપ્રમુખ સાથે વાતચીત કરવામાં આવી ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે છેલ્લા કેટલાય વર્ષોથી અમારા દ્વારા ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. આ સાથે જ તમામ નાગરિકોને પણ આમંત્રણ પાઠવવામાં આવતું હોય છે. તો આ તકે અલ્પાહારની વ્યવસ્થા ભુજ બ્રોકર એસોસિએશન તેમજ ભુજની આમ જનતા માટે કરવામાં આવી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ ભુજ બ્રોકર એસોસિએશનના ઉપપ્રમુખના શબ્દોમાં.
મારું નામ જીતુભાઈ ઠક્કર, ભુજ બ્રોકર એસોસિએશનના ઉપપ્રમુખ તરીકે. આજે અમે ઘણા વર્ષથી આ પ્રજાસત્તાક દિનનો ઉજવણી કરી રહ્યા છીએ. એમાં મેં દલાલ બ્રોકર એસોસિએશન વતી તથા બ્રોકર એસોસિએશન તરફથી આ પ્રોગ્રામ રાખીએ છીએ. અમે અત્યારે આ વખતે ઊંધિયો, બ્રેડ ને જલેબી એ આમ જનતા માટે પણ આપણે નાસ્તા તરીકે રાખેલ છે.
છું ને બ્રોકર એસોસિએશનમાં સંકળાયેલો છું. આજે જે દર વખતની જેમ દર વખતે આગલા વર્ષે પણ અમે જલેબી ગાંઠિયાનો પ્રોગ્રામ રાખ્યો હતો અને આ વર્ષે અમે જે ઉદ્યોગ બ્રેડ ને જલેબી પ્રોગ્રામ રાખેલ છે. તો સર્વે ભાઈઓને પણ આમંત્રણ છે અને તમામ મિત્રોને પધારવા વિનંતી.